હા, તો જય માતાજી. આપણે અત્યારે હરીફાની ગાડી આવી છે ટેસ્ટ ડ્રાઈવ માટે, સ્કોર્પિયો S11. તો હવે રસ્તામાં ઊભી તમને ગાડી બતાવી દઈએ ને આગળ આપણે દિલીપનો બ્લોગ ચાલુ, તમે જોઈ લો.
કની યાર?
અને આ રહી જ આપણે જે ટેસ્ટ ડ્રાઈવ માટે આવે એ. આ જોઈ લો, આ રહી જ ગાડી. આ ભાઈ લઈને આવ્યા, જોઈ લો. એટલે ખાલી આ તો ટેસ્ટિંગ માટે લઈને આવ્યા હે, ચેક કરવા માટે લઈને આવ્યા હે.
નક્કી કરીએ કે આ ગાડી લાવવી કે
અને ઓટો મારવા આપણે દિલીપ હંગાત જાહું, ગાડીમાં બેસ્યું.
S11 Scorpio લેવાની છે. જેમ કે બધાનું મન એવું છે કે સ્કોર્પિયો S11 જ લો. ચાહક થોડી પણ નક્કી કરતી કે સ્કોર્પિયો લાવો.
જોઈ લો,
લાઈટો આવે.
કાળો ઘોડો, દિલાઈનો કાળો ઘોડો. આપણે જ્યાં વિડીયોમાં બોલ્યા હતા કે આપણે બોલ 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 બોલ.
તો જય માતાજી.
રીલ બનાવો.
હું પેલા નાડું નહીં ફરતો. આ તો બોલો બોલો.
મગુ કાકા, ગાડી આવી ગઈ, તમારું કેવું?
જબર જબર.
જબર ને જબર ને.
હા, આ દભાઈ કોક કે લે.
ખાલી સીટ ડિફરન્ટ આવે.
ઉપરનું ઉપર ને
બધું છે. મારે કોક કેવું છે.
આપણે આવી ગયો, તમે કીધું એ જ ગાડી લેવાની.
બરોબર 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 બરોબર.
તો ગાડી બધા બે ગયા ભાઈઓ આપણે.
હું તો સ્કોર્પિયો લેવાની.
ગાડીઓ ગમે તે પણ હારો વાઘ એટલે વાઘ નહીં પણ સારું ભાઈ.
એટલે પેલું બાદ ભૂપત કાકો જો.
સનીભાઈ, ચાવી લાવજો.
હાલો એટલે સ્કોર્પિયો બે જાય.
હા, તો આપણે બળુબા એટલે સીટમાં બેસી જાય, જોઈ લો.
આજે આપણે ભાવેશ તો ગાડી લાવી દીધી થાર, અને હરિભાના બધાને નક્કી કર્યું કે હરિભા સ્કોર્પિયો લાવે તો બહુ મજા આવે. તો હરિભા દિલીપ મોની ગયો, એના પપ્પાને પણ સ્કોર્પિયોની ઈચ્છા હતી અને હરિભા જ ગાડી આપણે ચેક કરવા લાવી છે, તો સ્કોર્પિયો લાવવાની છે. તો એડવાન્સમાં કોંગ્રેચ્યુલેશન અને બધા કમેન્ટમાં જય માતાજી લખજો કે સ્કોર્પિયો કેવી લાગશે હરિભાને.
હા,
હા,
ભાઈ, અમાર તો જગ્યા કરો બેહવા માટે,
અને ડ્રાઇવિંગમાં એ અમારા આબાનું લ્યા,
અમારે આબાનું હોય
તમે તો વ્લોગરો છો, બેહી જાઓ.
અમારા આબાનું હે.
તો બધા તો વાઘુભા, ભૂપતસિંહ ને ભાવેશ ને બે આવી ગયા છે.
આ બોયને બેહી જાઓ બે જણા.
એટલે ભાઈ તો દેખાતું નહીં.
રાખજે લે.
એમના કાચનો વિડીયો બનાવી ને
પાસવર્ડ ચલો.
4 દિવસ થઈ ગયું.
ઇન્ટરવ્યુ આલો, ગાડીનું ઇન્ટરવ્યુ આલો ખાલી.
ભાઈ, સ્કોર્પિયો બહુ મસ્ત ગાડી આવે, બ્લેક ઘોડા કહેવાય, બ્લેક.
એટલે હરિભાને કેવી શૂટ કરશે ચાહકો જોડે આપણે કમેન્ટો લેવાની.
હરીફાને અમે કહે છે કે તમારા આ જ ગાડી શૂટ કરે, કારણ કે ચાહકને જોયું છે આપણે 64 19 ગાડીમાં હરીફા હોય છે, એટલે ચેવી શૂટ કરે અમને ખબર છે.
હા, બરાબર બરાબર. તો આપણે આ ગાડી સ્પેશિયલ ચેક કરવા માટે જ લાવી છે અને ગાડી પસંદ આવી જાય તો આપણે ટૂંક જ સમયની અંદર લાવી દેવાની છે.
હા,
તો હાલ તો બધા એક્ટરો અંદર બેહાર્યા છે. હા,
અરે
ખેગારજી પણ બેસી ગયા છે થાર લઈને. અને સ્કોર્પિયો ગમ્યા પછી હજી ફૂમતારજીની પણ થોડી થોડી ઈચ્છા છે કે સ્કોર્પિયો લાવવી કો તો ફોર્ચ્યુનર લાવવી.
ઈચ્છા છે.
તો જો આપણે ના, મને લાવવાની ને.
અલા એટલું આ હાલ તો ના પાડતા હતા.
એ એલું તમારે ગાડી લેવાની
ઇલુ, આ ગાડી આપણી આવી.
એટલે મેં લાવી દીધી હું લાવવાની.
છે, અમારે હારી લાવવાની છે.
કેવી મસ્ત છે ને, જોરદાર હે ને? તો ઇલુને પણ ગાડી ગમે છે યારી, ગમે ને?
ગમીન
તો હમણાં ઘેર લઈને આવ્યો હું.
તો હાલ બિહાર દેખી, હાલ બિહાર દેખી આગળ
હે, હાલ નહીં, હાલ તો ઓટો મારવા જોઈએ બધા ભાઈઓ આપણે.
તો પણ બિહાર દેખીએ દશાન ખોળામાં.
ના ના, એને જવા દો, ઓટો મારીને આવી પછી.
હવે ભા તો આપણે અભય એક ટાઈમે સ્કોર્પિયો એન લાવવાનો હતો, પછી ના લાવ્યો અને હવે ક્રેટા લાઈન બેસી ગયો, બરોબર.
એટલે ચલાવી હતી પણ મને આ તો ઓટો હે લે.
ઓટો જ છે ને, ઓટો અભા
ખબર મેં વાસી
તો જો ઓટો મારી આવો ને પછી અમે જઈએ ઘડી ઘડી,
તમે ઓટો મારીને આવો, પછી અમે જઈએ,
પછી વિપુલ ચલાવે.
પછી અમે દિલમ બે જઈએ લઈને.
અચ્છી
એ અમારે આબાનું હ દિલા હેડ. હવે તો અભા તમે મારે લઈને બેસી ગયા, અમારે બેહવાનું ક્યાં?
મોરે જ બેહવાનું તો
ક્યાં લાવવાની?
મારા
હા તો આપણે હેડ્યા ને આ બાજુ બેઠા જોઈ લો આપણે આ બાજુ.
હવે ડ્રાઈવર બેઠો.
હા તો અમે હવે
અમારા પૈસા વસૂલી ભાઈ હો, સાઈડ વાળા કંડક્ટર ના રહ્યો હાથ મિલવાનું.
હા અભા વગાડો હમણાં છેડે બેઠા બેઠા.
એટલે આ રીતના બેહવાનું અમુક.
શ્રવણ જવા દે ટોપે ટોપ
હાલ નહીં લે
હાઈવે ઉપર હો.
હા, પેલી બાર ગાડી વાની પિકઅપ
હવે તું તાર જો જવા દે, હતો નહીં. અભો બિયા આપણે કોઈ બિયાતા નહીં, અભો બિયા આપણે કોઈ બિયાતા નહીં.
તો આપણે નહીં બીવાતા ભાઈ, હું ખુદ એવો ડ્રાઈવર હું.
તો આપણે ગાડી લઈને આવી ગયા છો હાઈવે પર ને પછી હવે ચેક કરીએ કે ચીવી.
અભિષેક આપણે ડ્રાઇવિંગ માટે બેસી ગયો ને હવે અભિષેકનું ડ્રાઇવિંગ આપણે જોઈ લઈએ. આમ તો જોયેલું છે ઘણી વખત, એના અંગાત આપણે ફરેલા છીએ ને જયેલા છીએ, જોઈ ઘણી જગ્યાએ એની અંગાત.
હા, નજીક થઈ ગઈ સીટ, અડી ગઈ ઠેઠ. કેમ કે હાઈટ થોડી નાની, એના કારણે અભિકને થોડી તકલીફ પડે, કેમ કે હતડ ગાડી લઈ જવી પડે સીટ.
તકલીફ તો કોઈ ના પડે, બેહી ગયા ભાઈ તો.
હા, ના થોડી ઘણી તો પડે ને યાર, હાઈટ ના પ્રમાણે.
અને આપણે આ બાજુ સરવણ છે, ઓલરાઉન્ડર ડ્રાઈવર, બધું સાધન ચલાવી નાખે છે.
ચેક કરી 160 થાય.
આ તો દરેક સાધન
અમાર તો પહેલથી પગ પહોંચી રહી છે કે આપણી હાઈટ કમ્પ્લીટ હે, એના કારણથી.
આપણે દરેક ગાડી, બધી ગાડીઓ લાવી ચેક કરવા જોવે. હજી થાર બાકી હે, થાર ને ચેક કરી લીધો ટૂંક સમયમાં.
લગભગ એના બ્રેક ઉપર પગ નતા પગતા તારનો એનો ડ્રાઈવર છે, એટલે એને બધા સાધન ફાવે.
તો જો યો અભિષેક,
હેલો,
અને અરે અભિષેક, આ અભિષેક એ જાણે આમ તો બ્રેક ઉપર પગ નતા પગતા તના જ આખી.
અભિષેક. હાલો
હું તો કઈ નો શીશો લે, 3 વાર પહેલાનો ગાડી શીશી ગયો.
હાલ નહીં ના, ગાડી ચેક કરો.
તો 3 વર્ષ પહેલા તું આવડો જ હતો.
તો વિપુલ પેલા અભિક ગાડી શીખી ગયો, એટલે વિપુલ તું વિચાર હવે જાજુ મારે કેવું નહીં કોઈ,
ના લે હેડ.
શિક્ષા દિલા, અમે શિક્ષા હો, શિક્ષા
ચારે શીખશો. હવે તો ગાડી આવી ગઈ,
હું શીખવાડ્યો તને, હું શીખવાડ્યો ખાલી 3 દાડા જ લાગતી હોય ને.
આ મારો માથે શીખવાડ.
હા, 3 દાડા જ લાગતી બોલ.
કશો વાંધો નહીં, 3 જણા શીખી જશે, એવી ડ્રાઈવર બની જા.
હા,
તો આગળ જઈને આપણે ગાડી ચલાવવાની.
હા તો હવે આપણે ડ્રાઇવિંગ માટે બેઠો છે દિલીપ. એ તો જોઈ લઈએ, દિલીપને તો ગાડી આવડે છે, એને લગભગ બધી ગાડીઓ ચલાવી છે, થોડી થોડી કરીને હીરો ગાડી શીખી ગયો, બરોબર.
જો હેનરી ખેંચે આવે એટલે બે ખેંચી છી.
અને અભિષેક આપણે ડ્રાઇવિંગ કરીને આવતો રહ્યો.
તો હવે દિલો જવા દે ચપલે ચપલું. અરે પાછા અસુબાનો રેસા વાળા આવ્યો અબા. અરે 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 આસકા વાળા હે.
R15 વાળા એના કારણે. ત્યાંથી કેમ લાગે મને યાર આરી?
તો ઊંચી કરે છે ત્યાંથી.
સીટના કારણે તું પેલી સ્કોર્પિયો લેવો ને.
એવું એમ?
આટલો બધો આટલી ઘેર બદલાઈ જવો છો દિલા.
એ તો પણ એવું શીખે.
અને આ સાઈડમાં ચલાવ.
આ સાઈડમાં ચલાવ.
ખાલી સાઈડ રાખ.
આ સાઈડ ચલાવ. આ સાઈડ બીક લાગે એવું કરશે.
હું આ સાઈડમાં ગાયો આવી ને.